સમસ્ત કચ્છ જિલ્લા મેઘવવાર સમાજ અને કચ્છ હિન્દુ સમાજ દ્વારા આજે જિલ્લા કલેક્ટર સાહેબ અને એસપી સાહેબ પાસે વિશાળ સંખ્યામાં અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા અને એનો કારણ એ છે કે છેલ્લી ચાર તારીખના ખારુવા ગામની નીતાબેન મહેશ્વરી અને એને સામત્રાનો વિક્રમ બાફણ નામનો યુવક એને ચાર તારીખના મુંબ અહીંયા ભુજથી મુંબઈમાં ફ્લાઇટમાં લઈ જાય છે ત્યાંક એને છ સાત વાગે પહોંચે છે તેમ છતાં પણ ત્યાં કને એના લગ્ન નોંધણી થાય છે એને બે સાક્ષી પણ ત્યાં મળી જાય છે ત્રણ મહિનાથી ત્યાં કને મહારાષ્ટ્રમાં રહે છે એવા પુરાવા પણ ઊભા થઈ જાય છે મહારાષ્ટ્ર સરકારના જે નિયમ છે એ મુજબ કે કમસે કમ ત્રણ મહિના સુધી અગર ત્યાં કને રહેતા હો તો જ ત્યાં કને લગ્ન એના રજિસ્ટર થાય તો અમારી માગ જ એ છે કે આ ખોટા લગ્ન સંબંધિત જે એને રેકોર્ડ ઊભા કર્યા છે એની તટસ્થ તપાસ કરવામાં આવે એની એક એજન્સીની નીમવામાં આવે અને એ એજન્સી જ્યાં સુધી એનો કોઈ નિર્ણય ન આવે ત્યાં સુધી આ દીકરીને પશ્ચિમ કચ્છ પોલીસ આ પરિવારને સુપ્રત કરે અથવા તો પશ્ચિમ કચ્છ પોલીસ પોતાની કસ્ટડીમાં રાખે અથવા તો મહિલા કેન્દ્રમાં રાખે એવી આ અમારા પરિવારની માંગ છે એની સાથે સાથે હું એટલો સો ટકા કહેવા માગીશ કે ડાયનામિક અને આધુનિક ગણાતી પોલીસ એ ગમે તેવા ચમરબંધીને પાતાળમાંથી પણ શોધી લાવતી હોય તો આ જે એક્રમ નામ એક્રમ બાફણ નામનો યુવક એ આ સરકારથી કે આ પોલીસથી એની પાસે એવી કઈ સિસ્ટમ ઉપલબ્ધ છે કે છેલ્લા આટલા સમય સુધી ન તો પશ્ચિમ કચ્છ પોલીસને એનો કોઈ લોકેશન મળતો નથી કોઈ એવા સોર્સ એની પાસે કે આ બંને જણાને એ ક્યાં રાખી છે ક્યાં રેસ્ટોરન્ટમાં ગયા છે કઈ જગ્યા હોટલમાં ગયા છે કે એને કોને પના આપી છે જો આધુનિક અને ડાયમ ડાયનામિક કહેવાતી પોલીસ પાસે આટલા પણ હજી સુધી સોસ્ટ ઉપલબ્ધ ન હોય તો મને એમ લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ આ નિષ્ફળતા છે અમારી માંગ એક જ છે આવતી છેલ્લા બે દિવસથી અહીંયા કને ધરણા ઉપર એનો પરિવાર બેઠો છે આવતીકાલથી અન્ન અને પાણીનો ત્યાગ કરીને આ દીકરીને ન્યાય માટે એ દીકરીનો મોઢું જોવા માટે આનો પરિવાર કલેક્ટર કચેરીની સામે ધરણા ઉપર બેસવાના બેસવાનો છે ત્યારે ધરણા વખતે અગર એ પરિવારને કોઈ પણ જાતની શારીરિક હાનિ થશે તો એની તમામે તમામ જવા જવાબદારી પશ્ચિમ કચ્છ પોલીસની રહેશે અને એને એ દરમિયાન અગર કોઈ પણ ઘટના બની તો સમગ્ર કચ્છ એને સાંખી નહીં લે સમગ્ર મેઘવાર સમાજ એને સાંખી નહીં લે અમે ફરી પાછું કહીએ છીએ કે અમે આને સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ આજે જ્યારે અમે અહીંયા કરીએ જિલ્લા કલેક્ટર સાહેબ પાસે રજૂઆત કરવા માટે આવ્યા તો અમને તો ખબર નથી પણ એની સાથે સાથે બીજા એવા પાંચથી છ પરિવાર અહીંયા કને કલેક્ટર કચેરીએ આવી કરી અને કલેક્ટર સાહેબને એની રૂબરૂમાં રજૂઆત કરી કોઈ કે એમ કીધું કે અમારી બે વર્ષથી અમારી દીકરી લાપતા છે કોઈ કે એમ કીધું અમારી છ મહિનાથી દીકરી લાપતા છે કોઈક એમ કીધું કે અમારી બે વર્ષથી દીકરી લાપતા છે તમે વિચાર કરો તો આ પોલીસ સેના માટે છે માત્ર પવનચક્કીઓ થાંભલાઓ કે દારૂ કે ત્યાં કને કાંઈક મળતું એના માટે જ છે કે જે ખરેખર આવા જે જે પ્રશ્ન છે મૂળ પ્રશ્ન છે એનામાં ક્યારે રસ દાખવશે એટલે આવા ગંભીરો ગંભીર સવાલ સમસ્ત કચ્છની પ્રજાને છે ત્યારે અમે આપના માધ્યમથી જિલ્લા કલેક્ટર અને પશ્ચિમ કચ્છ પોલીસને કહેવા માગીએ છીએ કે અમારી દીકરી જીવતી છે મરલ છે કે ક્યાંક વેચાઈ ગઈ છે અમારા ઠોસ પુરાવા અમારી દીકરી અમને એક વખત એના પરિવારને હાજર કરો એવી અમારી માંગ સાથે અમે ફરી પાછી જિલ્લા કલેક્ટર કચેરીની સામે અમે ધરણા ઉપર બેઠા છીએ અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી બેઠા રહેશું જો જે આજનું આવેદનપત્ર હતું એ મહેશ્વરી મેઘવાડ સમાજની જે દીકરીને મુસ્લિમ યુવક વગાડી ગયો છે અને ત્રીસ દિવસ થયા પછી પણ દીકરીની કોઈ ભાળ મળી નથી એના સંદર્ભે કલેક્ટર શ્રી કચ્છ અને એસપી સાહેબ કચ્છને આજે સમસ્ત હિન્દુ સમાજે એક જૂટ દયા અને આવેદનપત્ર આપ્યું છે પણ અહીં દીકરી પાછળ સમાજ છે એટલે એની અવાજ કોઈક ઉપાડે છે પણ અનેક એવા નબળા હિન્દુ પરિવારો છે જેની દીકરીઓ કોઈકની ચાર મહિનાથી ગુમ છે કોઈકની બે મહિનાથી છે કોઈકની બે વર્ષથી ગુમ છે અને એની કોઈ બાળ મળતી નથી આવા ચારથી પાંચ કિસ્સાઓ કલેક્ટર સમક્ષ આજે રજૂ કરવામાં આવે એની તો જાણ અમને પણ નથી તો ખરેખર કચ્છના પ્રશાસને ગુજરાત સરકારે લવજેહાદ વિરુદ્ધ હવે કાયદો બનાવવાની આવશ્યકતા છે અમે વિધાનસભામાં ખૂબ ભાષણો સાંભળ્યા કે કોઈ જબર વધીને છોડવામાં નહીં આવે કોઈને આમ નહીં કરવામાં આવે તેમ નહીં કરવામાં આવે પણ પરિણામ શું આવે છે માત્ર વાતો તો સરકાર જાગે હિન્દુ સમાજની પીડાને સમજે અને આ જે હિન્દુ સમાજની જે દીકરી ત્રીસ દિવસથી ગુમ થઈ છે એને પાછી લાવે એના મા બાપ સાથે કોઈ પણ કાયદો ભારતનો કોઈ કાયદો એવું નથી કહેતો એની દીકરી એના એની માને ન મળી શકે તો ખરેખર કચ્છ પોલીસ કયા કાયદાની વાત કરે છે મને એ ખબર નથી કે દીકરીને મા બાપ સાથે મેળવ્યા વગર દીકરીને મુસ્લિમ સાથે પાછી મૂકવામાં આવે છે ત્યારે આ ખરેખર ખોટું છે લવ જહાદ એક દૂષણ છે દેશ વિરોધી એક ષડયંત્ર છે અને એના સંદર્ભે આજે સમાજે કલેક્ટરને પણ ચેતવ્યા છે રજૂઆત કરી છે અને સમાજને પણ જાગવા માટે કોલ આપ્યો છે બિલકુલ પ્રજા આંદોલન ક્યારે કરે પ્રજા ક્યારે ભેગી થાય આ લોકતંત્ર છે જ્યારે પ્રશાસન એનું નથી સાંભળતું ત્યારે જ પ્રજા ભેગી થાય છે જો ખરેખર દીકરી ભાગી એના એક બે દિવસમાં જો દીકરીની ભાળ મળી ગઈ હોત તો શું આવડા બધા લોકોએ પોતાના સમય બગાડવાનો કોઈ કારણ હતું કોઈને આવા ધરણા પ્રદર્શન કરવાની જરૂર હતી મા બાપ આજે ઘણા દિવસોથી ધરણા ઉપર બેઠા છે એ સમયે પોલીસ એલર્ટ મોડમાં આવી અને આ વિષયને આવા અનેક આ એક દીકરીનો વિષય નથી જ્યારે પણ કોઈ હિન્દુ દીકરી કોઈ મુસલમાન ભગાડી જાય છે ત્યારે પોલીસ જો સક્રિય ભૂમિકા ભજવે તો આ દેશનો એવો કોઈ ખૂણો નથી જે ભારતની પોલીસથી વંચિત હોય પોલીસ ગમે ત્યાંથી લાવી શકે અને પછી મહિનો મહિનો દેવસ થયા પછી જો આવા પ્રદર્શનો થતા હોય તો કચ્છ પોલીસ માટે પણ આ શરમજનક બાબત છે અને હિન્દુ સમાજ માટે તો દુઃખદ છે જ ભારત માતા કી જય વંદે માતરમ આજે જ્યારે સમસ્ત મહેશ્રી સમાજ તથા સનાતન સમાજ મળી કરી અને કલેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એમને આજે સ્પષ્ટ રીતે અને ગંભીર રીતે મુદ્દાને લઈ કરી અને ચોક્કસપણે એસપી સાહેબ અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે કારણ કે અમારી દીકરી જે અબડાસાની છે એ એક મહિનો અને બે દિવસ થઈ ગયા આતોપતો નથી અને ટેબલ ઉપર આજે એક નહીં પણ પાંચ પાંચ કિસ્સા આવ્યા જ્યારે લોકોએ દીકરીને લઈ ગયા છે અને એમની મમ્મીને પણ લઈ ગયા છે એવાય પણ ગંભીર અત્યારે પ્રશ્નો આવ્યા પણ પ્રશાસન એનું સાંભળતું નથી પણ આ પરિવારની એવી માંગ છે કે જ્યાં સુધી અમારી દીકરી આવશે નહીં ત્યાં સુધી અમે છાવણીમાં ઉઠશું નહીં પણ એસપી સાહેબ અને કલેક્ટરને અમે પોતે અમારી રીતે એમને મજબૂત રીતે અમે એમની પાસે અપેક્ષા રાખી છે કે સાહેબ તાત્કાલિકપણે અમને અમારી દીકરીનું મોઢું બતાવો કારણ કે અમને શંકા છે આ તો અમારી દીકરીને ક્યાંક મારી નાખી છે ગુમ કરી નાખી છે કે કોઈ પણ પ્રકાર પ્રકારના આ થઈ શકે એવી અમને શંકા છે ત્યારે અખિલ મહેશ્રી સમાજ અને સમસ્ત સનાતન સમાજે આજે આવેદન આપ્યું અને જે રીતે છોકરીઓ સાથે આટલા બધા અત્યાચાર થઈ રહ્યા છે આજે બધાના માવતરો આવ્યા હતા અહીંયા એવું નથી આજે કલેક્ટર અને એસપી પાસે પાંચ ફાઇલો પડી પાંચ ટેબલ ઉપર આવા કિસ્સા આવ્યા અને જો આ કચ્છના પોલીસ પ્રશાસન અને કલેક્ટર શ્રી સાહેબશ્રી જો આમાં કાંઈ પણ ગંભીર રીતે પગલાં નહીં લે તો આખે આખો સમાજ રોડ ઉપર ઉતરશે જામ પણ થશે જેની ખાસ ખાસ નોંધ લેવી અસ્તુ વંદે માત્રં ભારત માતા જય